સુરત શહેર ઝોન 4 ડીસીપી પોલીસની ગુનાખોરીને અટકાવવા માટેની અનોખી પહેલ. પટાર આઝાદનગર સ્લમ વિસ્તારમાં 12 ફેલ મૂવી બતાવવામાં આવી. ગરીબીમાંથી બનેલા આઈપીએસ મનોજ શર્મા પર આધારિત છે 12 ફેલ મૂવી. સ્લમ વિસ્તારમાં વસતા ગરીબ બાળકોને બતાવવામાં આવી મૂવી. મોટિવેશન વધારવા યુપીએસસી કેડર આઈપીએસ વિજયસિંહ ગુર્જરે પણ બાળકો સાથે મૂવી જોઈ. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સહિત સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક સમયથી સુરત શહેર અને આસપાસના વિસ્તારો ગુનાખોરીમાં આગળ વધતા રહ્યા છે, ત્યારે સુરત પોલીસ દ્વારા અવનવા પ્રયોગો થકી લોકોને જાગૃત કરવા માટેના નવા પ્રયાસો કરવામાં આવતા હોય છે, ત્યારે સુરત પોલીસ દ્વારા આ એક વધુ નવતર પ્રયોગ કરવામાં આવી રહ્યો છે.
कम्युनिटी पुलिसिंग पे सूरत सिटी में काफ़ी काम किया जा रहा है, तो उसी के तहत एक खटोदरा पुलिस स्टेशन एरिया में मूवी विथ पुलिस का एक प्रोग्राम किया था, जिसमें एक मोटिवेशनल मूवी बच्चों को दिखाई जा रही है, ताकि जो उनकी एनर्जी है उसको चैनलाइज किया जा सके अच्छा काम करने के लिए और जो वो ड्रग्स है, नशे है, इस प्रवृत्तियों से दूर रहें, पुलिस के साथ संपर्क में आए। अगर इस तरह की कोई गतिविधियां चल रही है तो पुलिस के साथ ये चीज़ें शेयर करें। और इसमें हमें जो और भी हम कम्युनिटी पुलिसिंग के तहत काफ़ी सारे काम कर रहे हैं, उनका रिस्पॉन्स जो पब्लिक की तरफ से और उसका रिजल्ट है वो काफ़ी उत्साहजनक है। तो कंटिन्यू हम इस तरह की गतिविधियाँ लगातार अलग अलग तरीके की गतिविधियाँ कर।